અમે તમને આજે એક સરસ મજાના એવા મહત્વપૂર્ણ અને બધા જ લોકોને ઉપયોગી થાય તેના વિશે વાત કરવાના છીએ. આ ઉપાયનો જો તમે યોગ્ય સમયે ઉપયોગ કરશો તો તેના લીધે તમને ખૂબ જ ફાયદો થાય છે, તેમજ મોટા ભાગની બીમારીને પણ દૂર કરે છે, જેવી કે કમજોરી મહેસૂસ થવી, મહિલાઓમાં લોહીની કમી હોવી અથવા તો લોહીની ટકાવારી ઓછી હોવી, થાક લાગવો, હાથપગમાં દુખાવો થવો, ચહેરાને લગતી સમસ્યા થવી વગેરે જેવી સમસ્યા થતી હોય તો તેને ઠીક કરવા માટે તમારે આ ઉપાયોને યોગ્ય રીતે અનુસરવાથી ફાયદો થાય છે. ચણા. તમે ચણા વિશે તો પરિચિત જ હશો. ચણાનું સેવન કરવાથી ખૂબ જ ફાયદો થાય છે, પરંતુ ચણાને બીજી બે વસ્તુ સાથે જો મિક્સ કરીને તેનું સેવન કરવામાં આવે તો તેનાથી પણ વધુ ફાયદો થાય છે. તો ચાલો તેનું નામ પણ જાણી લઈએ. મગફળી. જો તમે ચણા સાથે સાથે મગફળી અને કિશમિશ એટલે કે સૂકી દ્રાક્ષ સાથે તેનું સેવન કરશો તો તમને ગજબનો ફાયદો થશે. હવે વાત કરીએ મગફળીના દાણાની, તો મગફળીના દાણા ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. તે દૂધ કરતાં પણ વધુ પ્રમાણમાં ફાયદો કરે છે. મગફળીમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ અને પ્રોટીન મળી રહેતું હોવાથી ફાયદો કરે છે. કિશમિશ. તમારે 10થી 15 દાણા કિશમિશ લેવી. કિશમિશમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ અને આયર્ન મળી રહેતું હોવાથી તે તમને ખૂબ જ વધુ પ્રમાણમાં ફાયદો કરાવે છે. વાત કરીએ કિશમિશની તો તે તમને શરીરમાં થતી કમજોરી, થાક લાગવો, સુસ્તી, લોહીની ઉણપ વગેરે જેવી સમસ્યાને દૂર કરે છે. કઈ રીતે અને કેટલો સમય સેવન કરવું? તમારે પહેલાં તો ચણા, મગફળી અને કિશમિશને એક નાની એવી તપેલીમાં પલાળી દ્યો. ત્યારબાદ તેમાં થોડું પાણી ઉમેરી દ્યો અને આખી રાત સુધી તેને પલળવા દ્યો. પછી સવારે ઉઠીને તરત જ આ પલાળેલા ચણા, મગફળી અને કિશમિશનું સેવન કરવું. ત્યારબાદ જે પાણી વધેલું હોય છે તે પાણીને તમારે આ મિશ્રણનું સેવન કર્યા પછી તે પીય જવું. આમ આ રીતે આ પ્રયોગ તમારે દરરોજ સવારે કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. આ પ્રયોગ તમે એક મહિના સુધી સતત કરશો તો આ તમામ સમસ્યા ઉપરાંત પણ બીજી પણ ઘણી બધી સમસ્યા હશે તો તે જોવા મળશે નહીં. તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.